હાલો જય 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 રામ રામ સીતારામ. આજે ને પાઉંભાજીનો પ્રોગ્રામ કીધો. આજ કંદોઈયો બહારથી છે ને, કંદોઈયો તો હે જ.
કંદોયો બહારથી આવ્યો હે. અમે આજ બહારથી બોલાવ્યો સ્પેશિયલ પાવભાજી ખાવા માટે.
આજ પછી આજ રોટલા બોટલા જ નથી ઘડવાના કરી, આજ પાઉંભાજીનો પ્રોગ્રામ છે.
ઓર્ડર કર્યો છે.
આજ પોરબંદર ગયા હતા તો એક વટાણા જ લીધા, બાકી બીજું ટમેટા, રીંગણા, બટેટા લીધા હતા, ફ્લાવર ને એવું લીધું થોડો થોડો, ગાજર ને.
ગાજર,
તો ઘેર બનાવી એવી હોટલમાં મજા ના આવે. આજે આપણે ઓલું ખાધું હતું ને ભેળ, હા, પચાસ રૂપિયા મજા જ ના આવી.
બ્રેડ. તું ખાઈ ગયો, મેં તો જરાક રાખી હતી.
તો અટાણે શિયાળામાં હે ને પાઉંભાજી પાઉંભાજીની હારા ઘેર બનાવે
અમારે ત્યાં વાલ્યું રહી હે ને પાવભાજી, મુઠિયા, મેથીના ઢોકળા.
ઢોકળી
હમણાં કાંઈ પ્રોગ્રામ ઈ જ ચાલુ રાખવો, ખાવાનો જ બિઝનેસ કરવો.
એ એવામાં હે ને એક ધાણા ઘટે નીલેશ.
ધાણા લઈ આપણે.
હા, એક ધાણા લેતો આવો થોડા.
ઓ કોઈની પણ પાવભાજી બનાવી હોય તો સ્પેશિયલ ફોન કરજો, અમારે આવે જાય.
પાઉં પાઉં પાઉંભાજી એટલે પાઉંભાજી છે.
સબસ્ક્રાઈબરો તમે જોવા કાલે કોમેન્ટ કરજો કેવી બની હી, કલર કેવો આવ્યો,
પછી પછી પાઉંભાજીનો મસાલો લઈ લે.
કલર કેવો આવ્યો.
એટલે પાઉંભાજીનો મસાલો લઈ લે.
આમાં પડી ને ફ્રીજમાં.
તમે ખાવામાં તો છે
જો પાઉંભાજીનો મસાલો હોય એવરેસ્ટ,
એક માપી નાખજો.
એ એ બ્રેડ હે ને તરે ને ઓલા કરી નાખો,
અમારે તો ઈ ઈ પણ હારામાં હારું ખાવા લેવું જોઈએ. ઓલા બ્રેડ ખાલી ખાવાને જ લોટીમાં પકવવાના, તેલ નાખીને જરાક જરાક.
તેલ નાખીને તો જ મજા આવે ને ખાવાની. પાઉંભાજી એટલે આજે આપણે આંગળા ચાટી જવાય એવી પાઉંભાજી બને.
હોટલ તો સાનમણા બે જાય ને, હમણાં કઈ આવડતું જ નથી બનાવીએ અમે તો.
આ અટાણે તો હાલીએ પણ હવારી હાલીએ પાછી.
આજે ઊંધિયું બનાવવું હે એટલે કાલે પ્રમાણે દી વાત ઊંધિયું.
હમ
એનો ઓલું પેકેટ આવે ને.
હા, મસાલો આ ગામમાં મળતો હોય.
તો બધાને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ, બરોબર? રામ રામ સીતારામ બધાને, જય માતાજી. તો કી હે બધા? એમ બધા મજામાં એકદમ. ને મમ્મી ને પપ્પા ગાં જો આજ કળશ બાજુ, આપણે વારો આવ્યો ઘેર રહેવાનો. હમણાં લગભગ ત્યાં આજ ગુરુ ઓલો ગુરુ હું આવતા આ શનિ રવિ ત્યાં તો હું મંગળમાં આપણે જવાનું હોય જુનાગઢ ઘુમરો મારવા. ત્યાં પણ હમણાં થોડું કામ ના કરી લીધું ને ગાડી બાને રખડાઈએ. હું એકલું નથી જવાનું, આખું ફેમિલી આવવાનું હોય. તો હાલો કરો આજના વિડીયોને બધા શરૂઆત. બધાને દિલથી પસંદ આવે તો સબસ્ક્રાઈબ જરૂર કરતા જજો. બાકી યાર સપોર્ટ દેખાડો, નવું વરસ આવ્યું, બરોબર? વહેલા વહેલા દસ હજાર પુગાડો. સબસ્ક્રાઈબ ન કીધું હોય કરી દેજો. વધારે ઢીલપ ન દે હતા, ખાલી કે હગા કરવું ન કરવું તમારી ઈચ્છાની વાત છે. મારાથી આંગળી પકડે ન કરાવાય. તો હમણાં જો ગાડી લઈને ગયો તે કામ હતું તે કરાવી ગયો, કારણ કે આજે હોન્ડા તો હે નહીં મારા પાસે. દીપોડાની નકડી ખાવાનું નાખી દીધું કેન્ડીની બેયની. આજે અમારે એટલી ટાઈટ એટલી ટાઈટ છે એની વાત પૂછોમાં. એ જાગતી જેકેટ પહેરવું જોઈએ, જેકેટ વિનાનું તો ઉપાય નથી. હમણાં થોડાક દીથી આ ઓછી પડતી, તો પાછી આજથી વરે વધે ગઈ, ચાલુ થઈ ગઈ. ચાલો બધે બન્યા રહીજો વિડીયોમાં. તો જે અટાણે મારો વારો જવા નેદવાનો, કારણ કે બધી નેદાઈ ગઈ હતી, એ નેદાઈ ગઈ હતી, ઉપલા નેદાઈ ગઈ હતી, એક ક્યારો હે ને એ વાંથી બાકી હતો. અટાણે એમાં સેટ્યું ખાતર તમને દેખાતું હોય કે ન દેખાતું હોય, સફેદ સફેદ દાણા હોય, ખાતર છાંટે ને પાણી ભરવાનું હોય બધામાં. આ જવારીમાં એટલે જવારીમાં ઓલી કોર મકાઈમાં તો આમાં કારનો છાંટ્યો તો ગધડીનો કંટાળો એવો આવે એની વાત પૂછોમાં, કારણ કે કુસી છે દુનિયાની, આમાં કંઈ ઉકેલ નથી દેતો. એક એટલે વાં સુધી છે ને થોડીક પટ્ટી એ વાં સુધી છે, એટલે નેદાઈ જાય ને ત્યારથી. હાલો ફટોફટ છે ને એવી ઉકલે કે ન ઉકલે, આપણે દાંતણું હાથમાં લીધું એટલે આપણે આપણું કામ તો પૂરું કરવું પડીએ, એમાં બે મત કે કંઈ હાલશે નહીં. તો હાલો ફટોફટ કામ પતાવી લઈએ. કામ આ બે કે તારે કંઈ ભજીયા કે બનાવવા?
મેં કાલે તો પાવભાજી આપણે બનાવી જાય તો પછી કામ બનાવે થાકે ગયા. આજે આમ ગાતા ભાઈ ઘેડમાં કળશ આવ્યા, નાયા ધોયા.
કોઈ કળશમાં રહેતા ને તો જરાક કોમેન્ટ કરજો.
હા, એ આવે, નાયા ધોયા, સા પાણી પીધા, ઠામ કર્યા, હવાનું પડે થોડુંક રેગું તો એ કામ કર્યું ને એ વિચાર કરે કે હાલ કે ચૂલાનું નક્કી કરે. કાલ તો પાવભાજી કરે ખાલી આજે વિચાર કરે ખીચડી બનાવવાની, ગાજર મરચાંનો સંભારો ને કરા હાલ કે
તાર કામ
મારે કાલે કંઈક બીજું બનાવી હો. આજ ખીચડી બનાવીએ ને તો કાલ મુઠિયા ઢોકળા થાય.
આગળ આમાં લાઇટમાં જાગર ભડાકો થઈ ગયો તો આવી રીતે સારું કહેવાય.
આવી નહીં પાછી. આજે આમ જો ઘેડમાં જોવે એમાં સોના રૂપારા હે ને કોઈને આવડ્યા થયા, કોઈને આવડ્યા આવડ્યા થયા.
આ રે અમારા બાજુમાં જ આ સણારિયા
હા, ઘેડમાં જોયા અમે સોના જો બધું એ જવાર્યું તો પડ્યું તું વિસાર થાય આ હિકા હું નહીં હો, જબર જબર ઘેરા રૂપારા નીકળ્યા ગઈ જવાર્યું કર્યું કર્યું વાદરા જેવી. જેમ જોતા કાં જોતા એમાં જોયા ઠેઠ કળશ ઘેડમાં પી ગયા હતા અમે. હવે નવ વાગે નીકળ્યા હતા તે એમાં પડકામાં કરતા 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 આમ ઘેરતા કર સાડા શેર એ પૂગ્યા હે નહીં,
શિયાર
ચાર વાગે પૂગ્યા જો ઘેરતા અમે. એમાં બધાયમાં ઓલા નજીક મુલાકાત કરતા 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 તો અટાણે વાદળા જેવું થઈ ગયું કાતરો હોય કે પછી એવું આ હાઈનું વાતાવરણ થઈ ગયું હોય છે. હમણાં તો ત્રણ દી થયા તવિયા પડે, સેટ તડકે પડે, હજી નહીં લેશે એની ગરમી હતી હો. અમે વા નરવાઈ આવી ઊભા હતા ને તને હેડીનો રસ પીધો બધા
અહીંનું લેતો હોય ને પાર્સલ.
પાર્સલ તો કેવા માર ઘરમાં પૂગ્યા તો રોહી મારો તો પૂરો થઈ જાય, ચાર વાગે ઘેર પૂગ્યો. તો અમે ન્યા હેડીને રસ પીધો તો નરવાઈ આવી મીઠો હતો પાર નાઈ તવ્યું તો ગરમી જેવું થતું હતું, બેઠા હતા ને તે થતું હતું કે ગરમી થાય એકદમ. કે કે દસ તારીખેથી થાય આવે પછી.